આવેદનપત્ર પ્રતિશ્રી જિલ્લા જમીન માપણી અધિકારી, D L R I, District Inspector of Land Records, Dwarka. બાબત: આજે તા. ત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ દ્વારકાના ખંભાળિયામાં કોંગ્રેસ પક્ષના કિસાન સેલના પ્રદેશ પ્રમુખ શ્રી પાલભાઈ આબલિયા અને તેના સાથીદારો આયોજિત ખેડૂત સત્યાગ્રહ સંમેલનમાં હજારોની સંખ્યામાં ખેડૂતો અને ગુજરાતના રાજકીય નેતાઓ શ્રી અમિતભાઈ ચાવડા, આપના પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી, જિગ્નેશભાઈ મેવાણી, હેમંતભાઈ ભાઈ ખવા, ઇન્દ્રનીલ રાજ્યગુરુ, વિક્રમભાઈ માડમ, રાજુભાઈ કરપડા તેમજ લડાયક ખેડૂત અગ્રણીવાળા ભરતસિંહ પોપટભાતરેડી, ડાયાભાઈ ગજેરા, ભરતસિંહ ઝાલા, પ્રવીણભાઈ પટોડિયા, રતનસિંહ ડોડિયા, સત્યમ મકાણી, નાગજીભાઈ ભાયાણી, કાનજીભાઈ મારુ, દલીલ સમાજ અગ્રણી શિહોર વગેરે આગેવાનોની હાજરીમાં ખેડૂત સંસદ ભરાણી અને જમીન માપણી સંપૂર્ણ રીતે રદ કરવા ખેડૂત સંસદમાં સર્વાનુમતે બુલંદ અવાજે નક્કી થયેલ છે. તેમજ સરકાર બે હજાર સોળથી ઋણ સત્તર પાક વીમો આપવામાં ઠાગાઠૈયા કરે છે તે બંધ કરી ખેડૂતોને પાક વીમો આપો તેમજ ચાલુ વર્ષનું પાક ધિરાણ સરકાર માફ કરે તેમજ સ્વામીનાથન કમિટીની ભલામણ પ્રમાણે સી ટુ પ્લસ એટલે કે હાલના ટેકાના ખેતપેદાશોના ભાવ કરતાં ત્રણ ગણો વધારો હોવો જોઈએ, પણ તે સરકાર ન કરી શકતી હોય તો તમામ ખેતપેદાશોના ભાવ ડબલ કરી આપે. અને અમારી વર્ષોથી માંગણી છે કે એક, સરકાર ખેતી નીતિ બનાવે, બે, સરકાર ખેતી આયોગ બનાવે, ત્રણ, સરકાર ખતી પંચ નિમે, ચાર, સરકાર બજેટની પચાસ ટકા રકમ ખેતી, પશુપાલન અને સાગર ખેડૂતોના વિકાસમાં ફાળવે, પાંચ, સરકાર ખેતીલક્ષી ઉદ્યોગો સ્થાપે. ઉપરોક્ત માંગણીઓ સ્વીકારવામાં સરકાર વિલંબ કરાશે તો સરદાર સત્તા છોડવાની છે તેવા સંકેતો દેખાઈ રહ્યા છે. તે બાબત સવિનય સાથે જણાવવાનું કે હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે જમીન માપણી શરૂ કરેલી, ત્યારથી અમારો તેમજ દરેક જિલ્લામાંથી ખેડૂત આગેવાનો અને આઠ લાખથી વધારે ખેડૂતોનો સતત વિરોધ હતો. ત્યારે બે હજાર અઢાર ભાગ્યા ઓગણીસમાં સરકારે નિમેલી નિષ્ણાત સર્વેયરોની બે ટીમે સિમોર અને પીપર બે ગામોની જમીન સેમ્પલ તરીકે પસંદ કરી દિવસો સુધી સર્વે કરી કંપનીએ કરેલ જમીન માપણી એકસો ટકા ટકા ભૂલવાળી છે તેવો સચોટ રિપોર્ટ લેખિતમાં સરકારી સર્વેયરોએ સરકારને આપ્યો, છતાં સરકાર માનવા તૈયાર નથી. તે અતિ ગંભીર બાબત ગણાય. તેથી સરકારે ખેડૂતોનું હિત કેમ જાયું નહીં તે સમજાતું નથી. સરકારે જમીન માપણીમાં પ્રાઇવેટ કંપનીઓને જે પાંચસોમી નવસો કરોડ રૂપિયા ચૂકવ્યા તે ખેડૂતો ફાળો કરી આપવા તૈયાર છે, પણ આ કાયમી વેરઝેર અને ખૂન ખરાબા થવાના તે સરકારની ભૂલના કારણે. તેથી સૌ ગુનેગારો ભલે છૂટી જાય પણ એક નિર્દોષને સજા ન થવી જોઈએ. તેથી સરકાર મંથન કરે તેમજ સમગ્ર ગુજરાતમાં જમીન માપણીમાં મોટા પાયે ફેરફાર ભરેલા ગોટાળા અને ભૂલો છે તેની બુલંદ માંગ વર્ષોથી ઉઠેલી છતાં સરકારે ગંભીરતા દાખવી નથી. તેથી સમગ્ર ગુજરાતના ખેડૂતોની જમીન માપણી કાયમી ધોરણે રદ કરવા ખેડૂતોમાં સ્વયંભૂ માંગ ઉઠી છે, કારણ કે આ માપણીથી ખેડૂતોના કબજા બદલાયા, ક્ષેત્રફળ વધઘટ, જમીનનો પ્રકાર બદલાયો, ખેતરો વાડી બદલાયા વગેરે અનેક ક્ષતિઓ છે. તેમજ જમીન માપણી સ્થળ પર કરવાના બદલે દૂરબીનથી જુદી રીતે થઈ, તેમજ નકશો, માપણી સીટ વગેરે સ્થળ પર આપવાના બદલે આજે બાર વર્ષે મળેલ નથી. માપણી રજિસ્ટ્રારમાં ખેડૂતોની સહી ફરજિયાત હોય તે થયું નથી. સ્થળ પર કશું થયું નથી. કાગળ પર બતાવ્યું તે પણ ખોટું છે. ખેડૂતોને જમીન માપણી પહેલા નોટિસ આપી જાણ કરવાની હોય છે, તે થયું નથી. તેમજ વાંધો વિરોધ કરવાનો સમય આપ્યો નહીં અને કોઈ વાત સાંભળવા તૈયાર નથી. તેની વિગતે ચર્ચાઓ થશે અને જમીન માપણી કાયમી ધોરણે રદ કરે તેમાં સરકારની ભલાઈ છે, અન્યથા ખેડૂતો ત્રીજું નેત્ર ખોલશે અને આવનારી નાની મોટી તમામ ચૂંટણીઓમાં સત્તાધારી પક્ષને હરાવવાની પ્રતિજ્ઞા લેશે. તેની સરકારે ગંભીરતાપૂર્વક નોંધ લેવી તેમ વાળા ભરતસિંહ પોપટભા તરેડી, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન ગુજરાત જણાવી રહ્યા છે. નકલ રવાના. માનશ્રી મુખ્યમંત્રી શ્રી ગુ રા ગાંધીનગર, માનશ્રી મહેસૂલ મંત્રી શ્રી ગુ રા ગાંધીનગર, માનશ્રી જિલ્લા કલેક્ટર સાહેબ દ્વારકા. રિપોર્ટર હરેશભાઈ પુજારા.